Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ સેવ. આ હોળી સ્પેશિયલ છે, તો તમારે તૈયાર સેવ લેવાની જરૂર નહીં પડે, ઘરે જ બની જ જાય. તો તે સેવ કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. સેવ બનાવવા માટે પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ, પછી આપણે લોટ પણ પછી જ બાંધવાનો. તો આ પાણી ઉકળવા આપણે મૂકી દીધું છે. થોડીક વાર આવી રીતે ઢાંકણ ઢાંકી દઈએ ને તો પાણી જલ્દી ગરમ થઈ જાય. હવે એ પાણી ઉકળે ને ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. આ મેં એક બાઉલ લોટ લીધો છે, ઘઉંનો જ લોટ લેવાનો આમાં. હવે આપણે પાણી નાખીને લોટ આમાં નથી મીઠું નાખવાનું, નથી તેલનું મોણ નાખવાનું, કોઈ વસ્તુ નહીં. મોણ નાખશું તો તૂટતી જશે સેવ, એટલે કાંઈ જ વસ્તુ નહીં નાખવાની. ને આ થોડોક ઢીલો લોટ રાખવાનો અને મસળવાનો વધારે. હજી થોડુંક પાણી લેશું. આવી રીતે રોટલો કરતા હોય ને એવી રીતે એને મસરા રાખવાના. પાણી નાખતું જવાનું અને મસળતું જવાનું. એ જ છે એક આમાં વધારે. હજી થોડુંક પાણી જોશે આપણે. એટલો ઢીલો લોટ હોવો જોઈએ. એટલો ઢીલો હશે ને તો જ તમારી સેવ મસ્ત થાય. હવે થોડુંક આપણે તેલ નાખશું. તેલ નાખીને કેળવી લેવાનું. આવો લોટ હોવો જોઈએ. મસ્ત આપણો લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે. જો હવે આપણે ગાંઠિયા અને સેવને પાડીએ ને એનો હંચો હોય, એ હંચામાં જ આપણે પાડશું. જો મેં આ પતલી જારી આવે ને સેવની એ લઈ લીધી છે ને એ મેં તેલવાળી કરી અને અંદર રાખી દીધી છે. હવે એની અંદર આપણે થોડુંક તેલ લગાવશું. અંદર પણ તેલ લગાવી દેવાનું એટલે ચોટે નહીં. અને હવે આપણે લોટ નાખશું એમાં. જેટલો આવે ને એટલો થોડો થોડો કરીને પહેલાં નાખવાનો. અને આવો અઢીલો હોવો જોઈએ તો તમારી સેવ મસ્ત પડશે અને હંચો તૂટે નહીં. આ પોચો લોટ હોય ને તો તમારે હંચો ચલાવવામાં સારું પડે. આ તમારે 5થી 10 મિનિટમાં તૈયાર થઈ જાય. હવે આપણે પાણી ચેક કરી લઈશું. પાણી આવું ઉકળેલું હોવું જોઈએ તો તમારી સેવ મસ્ત થશે. ને હવે ગેસને ધીમો કરી નાખશું. આપણે સેવ પાડવાની હોય ને ત્યારે ધીમો કરી દેવાનો. હવે આપણે સેવ પાડી લઈશું. આમાં ધીમે ધીમે પાડવાની ને હાથને ઊંચો રાખવાનો આવી રીતે. પછી છૂટી થઈ જશે, ચડશે ને એટલે. હવે આપણે ફાસ્ટ ગેસ કરી દેવાનો ને એને પાકવા દેશું. થોડુંક આપણે તેલ નાખશું. આમાં તેલ નાખી દેવાનું પાણીમાં એટલે છૂટી પડે. મોણ નહીં નાખવાનું, આમાં જ તેલ નાખવાનું અડધી ચમચી જેટલું. હવે એને થવા દેવાની, હમણાં એને હાથ નથી લગાવવાનો. થોડીક થઈ જાય ને પછી જ એને ચેક કરવાની. એ થોડીક પાકવા માંડશે ને એટલે પાણી આવી રીતના ઉભરો આવશે પાણીમાં. પછી આપણે થોડુંક આમ હલાવવાનું. જો તમે આવી રીતે છૂટી પડી જશે. ને ગેસને પછી ધીમો કરી દેવાનો. જો અત્યારે મેં હા સ્લો ગેસ કરી દીધો ને આને 5થી 10 મિનિટ પાકવા દેવાની, કેમ કે કાચો લોટ છે. આપણે પહેલી તો બનાવીએ એ તો ધાબા ઉપર સૂકવેલી હોય, આને આપણે સૂકવવાની નથી, ડાયરેક્ટ આમાં પાડીએ એટલે આપણે આ બધું ધ્યાન રાખવું પડશે. પણ બનશે મસ્ત. જો આવી રીતે પછી દાણો દાણો થઈ જાય મસ્ત છૂટી છૂટી. પણ અત્યારે સરખી રીતના પાકવા દેવી પડશે. જો થઈ ગઈ ને, આપણે ઘૂસરું આખું કાઢેલું હતું, આમ ચણાના લોટની સેવ બનાવીને એ જ રીતે મેં પાડેલી હતી. આ થઈ ગઈ ને છૂટી છૂટી. આવી રીતના તમારી સેવ તૈયાર થઈ જશે. હવે આ ગરમા ગરમ જ હોય ને ત્યાં જ એમાં ઘી ગોળ નાખી દેવાનું અને સર્વ કરી લેવાની. તમારે ખાવાનું ચાલુ કરી દેવાનું. આ સેવનું પાણી નીકળ્યું હોય ને એ તમારે ફેંકવાનું નહીં. તમે આમાંથી રોટલીનો લોટ બાંધી શકો, દાળ વઘારી શકો, શાકમાં નાખી શકો. આ ઘટ પાણી મસ્ત હોય, કેમ કે એમાં લોટ બફાયેલો છે આપણો, એટલે આવું પાણી હોય. આમાં રોટલીનો લોટ તમે દાળમાં શાકમાં નાખશો ને તો મસ્ત ટેસ્ટ આવશે. હવે એમાં ઉપરથી ઘી નાખશું. ઘી તમારે જેટલું નાખવું એટલું. અત્યારે મેં 2 ચમચી નાખ્યું છે. ઉપરથી ગોળ નાખવો હોય તો ગોળ, ખાંડ નાખવો હોય તો ખાંડ. અત્યારે આપણે ખાંડ નાખશું. ગોળવાળી પણ બહુ મસ્ત લાગે. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ આપણી ઘઉંના લોટની સેવ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહીએ. આ તમારે 10 મિનિટમાં સેવ બની જશે.